કોયડો નંબર 2.12. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો કે 0.1 કેજી દળ ધરાવતો જે દડો છે એનો વેગ વિદ્યાર્થી મિત્રો આપ્યો છે 10 મીટર પ્રતિ સેકન્ડ, તો તેની તરંગ લંબાઈ ગોતવાની છે. ઓકે, અહીંયા આપ્યું છે એટલી વસ્તુ લખી નાખી. અહીંયા દળ એમ બરાબર તમે જોઈ શકો છો કે 0.1 કેજી આપેલા છે. ઓકે, દળ ધરાવતો દડો આપ્યો છે, જેનો વેગ વિદ્યાર્થી મિત્રો વેગ આપ્યા છે અહીંયા વિદ્યાર્થી મિત્રો 10 રેડી મીટર પ્રતિ સેકન્ડ, એટલે સેકન્ડ ઇન્વર્સ પણ લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. ઓકે, અને તેની તરંગ લંબાઈ આપણે ગોતવાની છે. તરંગ લંબાઈ ગોતવાની છે એટલે વિદ્યાર્થી મિત્રો એમાં પ્લાન્ક અચળાંક જોશે. પ્લાન્ક અચળાંકની વેલ્યુ છે 6.626, આ યાદ રાખવાની છે તમારે, ગુણ્યા 10ની -34 ઘાત, અને ખાસ યાદ રાખવાનું જૂલ પ્રતિ second, sorry joule into second, પ્રતિ નથી, અહીંયા ગુણાકારમાં છે જૂલ ઇન્ટુ સેકન્ડ. ઓકે, આ વેલ્યુ તમારે ભૂલવાની નથી, યાદ રાખવાની છે. ઓકે, હવે અહીંયા દ બ્રોગલી સમીકરણ મૂકીએ તો લેમ્બડા is equal to બધાને ખબર છે. હાલો, અહીંયા વિદ્યાર્થી મિત્રો lambda is equal to h upon P. Sir P તો અહીંયા છે નહીં, પરંતુ પી બરાબર તો આપણને ખબર છે બધાને, P is equal to m v. Okay, આ આવી ગયું લેમ્બડા. હવે ધ્યાન રાખજો. ઓકે, h ની વેલ્યુ આપી છે 6.626 ગુણ્યા 10ની -34 ઘાત જૂલ ઇન્ટુ સેકન્ડ, યાદ રાખવાની છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો એમ બરાબર જોઈ શકો છો કે 0.1 રેડી કેજી. ઓકે, મને નથી લાગતું કોઈને પ્રોબ્લેમ હોય. અહીંયા વિદ્યાર્થી મિત્રો વેગ આપેલો છે, વેગ આપેલો કેટલો છે? 10 metre second inverse. Okay, 10 metre second inverse. Okay વિદ્યાર્થી મિત્રો, આમાં તમે કેલ્ક્યુલેશન મારવા જશો તો અહીંયા જો 0.1 અને અહીંયા 10, બે કટઆઉટ થઈ જશે, એટલે વિદ્યાર્થી મિત્રો જવાબ એમના આવશે 6.626 ગુણ્યા 10ની 34 ઘાત. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ તરંગ લંબાઈ છે, બધા એકમ વિદ્યાર્થી મિત્રો કેજી આ બધા એકમ આવી જશે, અહીંયા મીટર આવશે. કેમ મીટર આવશે? કારણ કે વિદ્યાર્થી મિત્રો આ જે એકમ છે સાંભળજો, અહીંયા જૂલ, જૂલ બરાબર જ્યારે આપણે મૂકશું, શું મૂકશું? જૂલ બરાબર મૂકશું કેજી, ધ્યાન રાખજો, જૂલ બરાબર આપણે મૂકશું, શું મૂકશું? કેજી. રેડી, અહીંયા જોઈ શકો કેજી મીટર સ્ક્વેર અને સેકન્ડ ઇનવર્સ સ્ક્વેર. તો અહીંયા જોઈ શકો છો સેકન્ડ આ ઇનવર્સ ઉપર જશે તો અહીંયા ઉપર આવશે સેકન્ડ સ્ક્વેર. રેડી, અહીંયા નીચે વિદ્યાર્થી મિત્રો આવશે કેજી અને વિદ્યાર્થી મિત્રો બીજું નીચે રહેશે મીટર. ઓકે, અને આમાં જ્યારે જૂલ, જૂલ બરાબર આ વેલ્યુ મૂકશું, જૂલ બરાબર આ વેલ્યુ છે, જોઈ શકો છો જૂલ બરાબર એ વેલ્યુ મૂકો તો જૂલ બરાબર અહીંયા કેજી. રેડી વિદ્યાર્થી મિત્રો, પછી શું છે? Metre square. હાલો, આ વિદ્યાર્થી મિત્રો મીટરનો સ્ક્વેર, અહીંયા છે second inverse, second inverse. Okay, તો અહીંયા જોઈ શકો છો બધું જ છે એ એકદમ વ્યવસ્થિત રીતે કટઆઉટ થઈ જશે. જો અહીંયા આ કેજી કેજી અહીંયા સેકન્ડ સેકન્ડ, અહીંયા વિદ્યાર્થી મીટર, મીટરનો સ્ક્વેર વહી જાય, ખાલી મીટર વધે છે. જોયું? એટલે આખો જવાબ આપણો મીટરમાં આવી ગયો. એકમ ખાસ લખવો જરૂરી છે. આ વિદ્યાર્થી મિત્રો માત્ર ને માત્ર તમને આપી છે મેં સમજ. શું આપી છે? સમજ. ઓકે, સમજણ માટે સ્ક્રીનશોટ પાડી લો. કોરિડોર નંબર 2.14 વિદ્યાર્થી મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન આપજો. અહીંયા વિદ્યાર્થી મિત્રો તરંગ લંબાઈ કેટલી આપી છે? 3.6 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈ ધરાવતા ફોટોનનું દળ ગણો. રેડી? કેટલી તરંગ લંબાઈ આપી છે? તો વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તરંગ લંબાઈ જોઈ લઈએ. આપી છે 3.6 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈ ધરાવે છે. એનું વિદ્યાર્થી મિત્રો આપણે દળ એટલે કે એમ ગોતવાના છે. રેડી? અહીંયા વિદ્યાર્થી મિત્રો વેગ આપ્યો નથી, પણ વેગ એ ફોટોન છે. ફોટોન એટલે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે પ્રકાશની ગતિ. તો વિદ્યાર્થી મિત્રો વેગ એટલે પ્રકાશનો વેગ લેવાનો છે, પ્રકાશની ગતિ અથવા તો વિદ્યાર્થી મિત્રો વેગ કહી શકો, જેને સી કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો શૂન્ય અવકાશમાં પ્રકાશની ગતિ બધાને ખબર છે 3 ગુણ્યા 10ની વિદ્યાર્થી મિત્રો 8 મીટર પ્રતિ સેકન્ડ. એકમ ભૂલવાનું નથી. અહીંયા વિદ્યાર્થી મિત્રો એંગસ્ટ્રોમમાં છે, તો અહીંયા 3.6 ગુણ્યા વિદ્યાર્થી મિત્રો કેટલા વડે ગુણવાથી મીટરમાં થશે? તો બધાને ખબર છે. ચલો બોલો બોલો, 10ની -10 વડે ગુણવાથી મીટરમાં થાય છે. રેડી? એંગસ્ટ્રોમનું 10ની -10 વડે ગુણવાથી મીટરમાં થાય છે. ઓકે ઓકે, પ્લાન્ક અચળાંકની વેલ્યુ બધાને ખબર હોવી પડે. 6.626 ગુણ્યા 10ની 34 ઘાત. રેડી? એ joule into second. Ready? નહીં સર, અહીંયા 10ની -34 આવે છે, ભૂલો નહીં યાર, ધ્યાન રાખો. રેડી? આ વસ્તુ ખાસ યાદ રાખવી પડે. ઓકે, શરૂઆત કરીએ દ બ્રોગલી સમીકરણ. દ બ્રોગલી સમીકરણ પાઈ is equal to શું છે? તો વિદ્યાર્થી મિત્રો એચ અપોન પી. જો પી બરાબર તો બધાને ખબર છે કે અહીંયા વેગમાન બરાબર તો શું થઈ જાય? એમ ઇન્ટુ વી. ઓકે, વેગ દળ ઇન્ટુ વેગ. ઓકે, હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે એમ ગોતવાનો છે, તો એમ અહીંયા લઈ લઈએ છીએ અને અહીંયા વિદ્યાર્થી મિત્રો એચ અપોન શું આવશે? લેમડા ઇન્ટુ વી. ચલો બધાની કિંમત મૂકી દો. હાલો, અહીંયા જોઈ શકો છો પ્લાન્ક અચળાંક એચ. ચલો બધાની કિંમત મૂકી દો. અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો પ્લાન્ક અચળાંક એચ, અહીંયા જોઈ શકો 6.626 ગુણ્યા 10ની -34. ઓકે, ઇન્ટુ ખાસ ભૂલવાનું નથી, જૂલ ઇન્ટુ સેકન્ડ. ઓકે, અહીંયા જોઈ શકો છો તરંગ લંબાઈ લેમડા, લેમડા બરાબર તો અહીંયા આપી છે 3.6 ગુણ્યા 10ની કેટલી? માઇનસ, ખાસ યાદ રાખવાનું, માઇનસ 10 ઘાત. કેટલી? માઇનસ 10 ઘાત. વેગ વી બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો, વેગ વી બરાબર અહીંયા પ્રકાશનો વેગ આપ્યો છે, એકમ સાથે યાદ રાખવાનો છે, 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, હવે અહીંયા જોઈ શકો છો, આનો ગુણાકાર કરું છું, ધ્યાન રાખજો, 6.626 ભાગ્યા 3.6 અને અહીંયા વિદ્યાર્થી મિત્રો ભાગ્યા 3. તો આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીંયા આવે છે, તમે જોઈ શકો છો, તમારા કેલ્ક્યુલેટરમાં એકવાર કરજો. તો અહીંયા જવાબ આવે છે 0.600 6135. રેડી? આ જોઈ શકો. તો એ પ્રોબ્લેમ હોય તો જરા કોમેન્ટ કરી દેજો વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે ઘાતની વાત કરે તો જરા અહીંયા સમજણમાં જોઈ લેજો. ઓકે, ઘાત અહીંયા જુઓ, અહીંયા જુઓ 10ની માઇનસ 34 છે. ઓકે, 34 છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો 8 8 છે, ઉપર જશે એટલે માઇનસ 8 થઈ જશે. અહીંયા 10 છે, માઇનસ છે પણ અહીંયા પ્લસ થઈ જશે વિદ્યાર્થી મિત્રો, ઉપર જાય એટલે પ્લસ થઈ જાય. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો કુલ ટોટલ જુઓ, 10 ને 34 માં બાદ કરો 24, માઇનસ 24 અને માઇનસ 8 એટલે વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે માઇનસ 32. રેડી વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા 10 ની જે ઘાત છે વિદ્યાર્થી મિત્રો એ 10 ની ઘાત આવશે માઇનસ 32. રેડી? ઓકે સર, એકમ જો દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો. અહીંયા જો જૂલ સેકન્ડ, ઓકે હાલો જૂલ સેકન્ડ, જૂલ બરાબર તો શું છે? જૂલ, તો જૂલ બરાબર અહીંયા જૂલ બરાબર છે કિલો. રેડી? યાદ રાખજો, મીટરનો સ્ક્વેર, સેકન્ડ ઇન્વર્સનો સ્ક્વેર. ઓકે, અહીંયા સેકન્ડ, ઓકે હાલો આ સેકન્ડ દેખાય છે, આ ઈ સેકન્ડ, ચલો લાલ બધું બાકી બધું લાલથી લખું. અહીંયા સેકન્ડ, ઓકે આ છેદનો છેદ ઉપર આવે એટલે ઈ સેકન્ડ, ઓકે એ સેકન્ડ. હવે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે આ છે એ વિદ્યાર્થી મિત્રો આપણને મીટરમાં મળ્યું હતું કે આ અહીંયા જોઈ શકો મીટરમાં. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા રહ્યો મીટર. ઓકે, અહીંયા પણ એક મીટર છે, અહીંયા મીટર, આ સેકન્ડ, સેકન્ડ તો ઉપર વહી ગયું હતું. ચલો એકમમાં ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ખાસ એકમમાં, એટલે હું દરફેલ સમજાવું છું કે ટાઈમ મારો થોડોક જાય છે પણ તમને ખબર પડવી જોઈએ. હાલો આ મીટર, આ મીટર, મીટરનો સ્ક્વેર ગયો, આ સેકન્ડ, આ સેકન્ડ, સેકન્ડ માઇનસ ઘાત છે એ ગઈ. ઓકે, વધ્યું એક કિલો, હું વધ્યું કિલોગ્રામ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એકમમાં માત્ર ને માત્ર આપણે વધે છે, શું વધે છે? તો અહીંયા વધે છે કિલોગ્રામ. શું વધે છે? Kilogram. Okay kilogram, okay kilogram. ચલો એક પોઈન્ટ આ બાજુ લઈ લે તો આવે છે 6.135 ગુણ્યા 10ની વિદ્યાર્થી મિત્રો કેટલી ઘાત છે? તો વિદ્યાર્થી મિત્રો 10ની અહીંયા જોઈ શકો છો 35, અહીંયા એક ઘાત પોઈન્ટ આ બાજુ આવ્યો એટલે 10ની માઇનસ 33 કિલોગ્રામ. ઓકે, મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. રેડી? ચલો ચલો રેડી? એકદમ મસ્ત મજાનો ક્લિયર એકમ સાથે સંપૂર્ણ સમજૂતી ખાસ યાદ રાખજો. અને આ કયા આવ્યું? આ આવ્યું છે કારણ કે વિદ્યાર્થી મિત્રો, હું તમને અહીંયા એકવાર ફરીથી કહી દઉં છું કે અહીંયા છે જૂલ બરાબર શું છે? ચલો આ થોડુંક કાળા અક્ષર જ લખી દઉં. ચલો કાળો અક્ષર ભેંસ બરાબર જૂલ બરાબર વિદ્યાર્થી મિત્રો જૂલ બરાબર આ છે શું છે? કેજી મીટરનો સ્ક્વેર પણ સેકન્ડની માઇનસ ઇન્વર્સ ઘાત. ઓકે, -2 ઘાત. ઓકે, આ આવ્યું છે જે અહીંયા મૂકી છે. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે જૂલ બરાબર આ કિંમત મૂકતા રેડી આખું જોઈ શકો છો, ખાલી કિલો વધે છે. ચલો મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી દો. ઝૂમ બરાબર ઝૂમ બરાબર ઝૂમ. કોયડો નંબર 2.13. વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે ઇલેક્ટ્રોનનું દળ આપ્યું છે, કેટલું આપ્યું છે જે બધાને ખબર છે. રેડી, 9.1 ગુણ્યા 10ની -31 ઘાત કિલો. રેડી, તેની ગતિ ઉર્જા પણ આપેલી છે, તેની સાથે સંકળાયેલી જે ગતિ ઉર્જા છે એ આપી છે 3 ગુણ્યા 10ની -25 જૂલ હોય તો તેની તરંગ લંબાઈ આપણે ગણવાની છે. વિદ્યાર્થી મિત્રો આપણે ફટાફટ જેટલું આપ્યું છે એટલું પહેલા જોઈ લઈએ. ઇલેક્ટ્રોનનું દળ એટલે માસ ઓફ ઇલેક્ટ્રોન આપ્યું છે, જે બધાને ખબર છે કે 9.1 ગુણ્યા 10ની વિદ્યાર્થી મિત્રો -31 રેડી કિલોગ્રામ આપ્યું છે, ખાસ યાદ રાખવાનું છે. ગતિ ઉર્જા, ગતિ ઉર્જા એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કાઇનેટિક એનર્જી, જેને કહેવાય છે ગતિ ઉર્જા, જેનું વેલ્યુ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો 3 ગુણ્યા 10ની -25, યાદ રાખો 10ની -25, અને એ પણ આપ્યું છે જૂલમાં. ઓકે, તો તરંગ લંબાઈ ગોતવાની છે. એનો મતલબ એમ થાય કે આપણે તો આ જે તરંગ લંબાઈ છે એ તરંગ લંબાઈ કેટલી થાય એ ગોતવાનું છે. ચલો તરંગ લંબાઈનું સૂત્ર બધાય વિદ્યાર્થી મિત્રોને આવડે છે. મારા ખ્યાલ મુજબ તરંગ લંબાઈ લેમડા બરાબર શું હતું વિદ્યાર્થી મિત્રો? એચ અપોન વિદ્યાર્થી મિત્રો એમ વી. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. તો અહીંયા જો એમ આપેલો છે, પ્લાન્ક અચળાંક એચ ખબર છે, પણ વી આપણને ખબર છે નહીં. એટલે વી મેળવવા હાટુ વિદ્યાર્થી મિત્રો ગતિ ઉર્જા આપેલી છે. રેડી, એટલે કે વી અહીંયાથી મેળવીશું. ગતિ ઉર્જા વિદ્યાર્થી મિત્રો ગતિ ઉર્જાનું સૂત્ર બધાને ખબર હશે. ગતિ ઉર્જા રેડી, ગતિ ઉર્જા કાઇનેટિક એનર્જી ઈ બરાબર આપણને બધાને ખબર છે 1/2 એમ વી નો સ્ક્વેર વિદ્યાર્થી મિત્રો. રેડી, આ બધું વસ્તુ સામેની સાઈડ જવા દઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આવી રીતે થશે. જો અહીંયા વી રેડી વિદ્યાર્થી મિત્રો નો સ્ક્વેર બરાબર અહીંયા આવશે, શું આવશે? આ બે સામે જશે તો ગુણાકાર જશે, કોની હારે? કાઇનેટિક એનર્જી એટલે કે ગતિ ઉર્જા સાથે ગુણામાં જશે, અને આ એમ છે અહીંયા ગુણ્યામાં છે તો સામે જશે તો ભાગાકારમાં જશે. રેડી, ઓકે, આ સ્ક્વેર જો આપણે અહીંયાથી હટાવી દઈએ, રેડી, આ વી નો સ્ક્વેર છે અહીંયા હટાવી દઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આવી જશે વર્ગમૂળ. શું આવી જશે? વર્ગમૂળ. અહીંયા આવી રીતે પણ લખી શકાય. રેડી, હવે કિંમત મૂકી દો બધાની. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વી બરાબર જોઈ શકો છો તમે, વી કિંમત મૂકો. ચલો અહીંયા 2, ઓકે, ગતિ ઉર્જા, તો ગતિ ઉર્જા જો અહીંયા આપેલી છે, આપેલી છે, હા સર આપેલી છે, 3 ગુણ્યા 10ની -25, okay, joule. હવે અહીંયા જોઈ શકો એમ, એમ બરાબર તો અહીંયા આપ્યું છે 9.1 ગુણ્યા વિદ્યાર્થી મિત્રો, ચલો અહીંયા ગુણાકાર છે, અહીંયા 9.1 ગુણ્યા જોઈ શકો 10ની વિદ્યાર્થી મિત્રો કેટલી ઘાત છે? -31 વિદ્યાર્થી મિત્રો કિલોગ્રામ. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, હવે આગળ અહીંયા ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે વસ્તુ આવી એમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા જૂલ આપ્યું હતું, જૂલ, જો અહીંયા જૂલ આપી છે કાંઈ જૂલ, તો જૂલનો એકમ વિદ્યાર્થી મિત્રો જૂલ બરાબર તો બધાને ખબર છે કે કિલોગ્રામ, ધ્યાન રાખજો કિલોગ્રામ, રેડી, મીટર નો સ્ક્વેર ઇન્ટુ સેકન્ડ નો સ્ક્વેર. આમાં મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જો અહીંયા શું કરવામાં આવે છે તો અહીંયા આપણે એકમને ઉડાડીએ તો પેલા ખબર પડી જશે તમને, આ કેજી કેજી જશે. રેડી વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકના છેદમાં વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળ તો છે તે, અહીંયા વર્ગમૂળ તો છે તે. ઓકે, વર્ગમૂળની બહાર કાઢી નાખશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખજો મીટર અને સેકન્ડ, આ વર્ગમૂળ વર્ગ વર્ગ વહી જાય છે. ઓકે, અહીંયા વિદ્યાર્થી 2 ગુણ્યા 3 સ ભાગ્યા 9.1. ચલો કેલ્ક્યુલેટરમાં આપણે સ ભાગ્યા 9.1 કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ આપણો આવે છે, ખાસ ધ્યાન રાખજો, જવાબ આપણો આવે છે 0. સ ભાગ્યા 9.1 કરીએ તો વિદ્યાર્થી મિત્રો 0.659340. ઓકે, ગુણ્યા આપણે ઘાત કરીએ તો આ 31 ઉપર જશે, 25 માંથી 31 પ્લસ થઈ જશે તો 31 માંથી 25 જશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 10 ની ઘાત આવશે. વિદ્યાર્થી મિત્રો કેટલી આવશે? 10 ની 6 ઘાત. કેટલી આવશે? 10 ની 6 ઘાત. ઓકે, આ અહીંયા આપણે 1/2 આ બહાર કાઢી નાખશું તો અહીંયા ખાલી સેકન્ડ મીટર પ્રતિ સેકન્ડ વધશે, કારણ કે સ્ક્વેર અહીંયા વર્ગમૂળ જતું રહેશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આને આના વડે ગુણી નાખો અને એનું વર્ગમૂળ કાઢી નાખો તો આપણો જવાબ આવશે. ઓકે, જો 65 93 40 ને આપણે 10 ની 6 ઘાત વડે ગુણતા વર્ગમૂળ કાઢશું, એટલે વર્ગમૂળ કાઢશું એટલે તમારો જવાબ આવશે 99 મીટર પ્રતિ સેકન્ડ. એટલે વિદ્યાર્થી મિત્રો આને આપણે ઇઝીલી આવું કહી શકીએ કે 812 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, આ આપણને મળી ગયો છે વિદ્યાર્થી મિત્રો વેગ, જેનો ઉપયોગ આપણે અહીંયા કરવાનો છે. આ સમીકરણમાં દેખાય છે, આ સમીકરણમાં એનો ઉપયોગ કરવાનો છે. રેડી વિદ્યાર્થી મિત્રો? ચલો હવે અહીંયા ધ્યાન રાખજો, આપણે અહીંયા બધાની જે આપેલી છે કિંમત એ મૂકીએ. ચલો પ્લાન્ક અચળાંક, પ્લાન્ક અચળાંક દરેકને ખબર છે 6.626 ગુણ્યા 10ની વિદ્યાર્થી મિત્રો કેટલી ઘાત છે? -34 ઘાત. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો જૂલ ઇન્ટુ સેકન્ડ. મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, લેમડા આપણે તરંગ લંબાઈ અહીંયા ગોતવાની છે, જોઈ શકો છો. એ માસ તો અહીંયા ઓવરવ્યુ 9.1, સાંભળો 9.1 ગુણ્યા 10ની કેટલી હોય? માઇનસ વિદ્યાર્થી મિત્રો ભૂલવાનું નથી 31 કિલો. રેડી, કિલો.
10ની -31 કિલો. ઓકે, આટલું હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, વેગ હવે અહીંયા આપણે ફાઇન્ડ આઉટ કરી દીધો, 8ની 12, 812 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, હવે આ બધું વિદ્યાર્થી મિત્રો આવશે. અહીંયા સંપૂર્ણ જે અહીંયા જૂલ બરાબર કિંમત મૂકી દેશો તો વિદ્યાર્થી મિત્રો આપણને માત્ર મીટરમાં જ મળશે જવાબ. તમે જૂલ બરાબર આપણો જે આપ્યું છે, જૂલ બરાબર યાદ રાખજો કેજી મીટરનો સ્ક્વેર સેકન્ડની -2 ઘાત. આવી રીતે વિદ્યાર્થી મિત્રો મૂકશો તો તમને મીટર ખાલી વધશે. ઓકે, હવે હું અહીંયા 6.626 ભાગ્યા 9.1 અને ભાગ્યા 812 કરું છું તો મારો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો 0.0. જો અહીંયા જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, 0.0008967. ઓકે, 8967 અને 10ની ઘાત. ઓકે, -34 માંથી 31 બાદ કરો તો 10ની -3 આવશે. 10ની -3 એ પણ વિદ્યાર્થી મિત્રો મીટરમાં આવશે. ઓકે, હવે અહીંયા આટલી આપણને તરંગ લંબાઈ આવી ગઈ. તરંગ લંબાઈ વિદ્યાર્થી મિત્રો આપણે નેનોમીટરમાં માપવી હોય તો આ પોઈન્ટ છે એ આપણે આ બાજુ લઈ લઈએ. એક, ધ્યાન રાખો, 1 2 3 4 5 6. ઓકે, 6 3 9 થઈ જાય, એટલે અહીં લગીને લઈએ છીએ. અહીંયા પછી વિદ્યાર્થી મિત્રો આપણે પોઈન્ટ મૂકીએ તો અહીંયા આવે છે તરંગ લંબાઈ લેમડા બરાબર 896.7. રેડી, અને ગુણ્યા 10ની વિદ્યાર્થી મિત્રો -9. રેડી, ઓકે, 6 અને આમાં 3 એટલે આવી જશે 9 ઘાત. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો 10ની 9 ઘાત એટલે નેનોમીટર કહેવાય, એટલે 896 ગુણ્યા 0.7 નેનોમીટર. રેડી, 9 ઘાત એટલે નેનોમીટરમાં આપણે કન્વર્ટ કરી દીધું છે. એટલે આ દાખલો બધા વિદ્યાર્થી મિત્રોને આવડવો જોઈએ. ચલો, મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો અને એક બે વાર જાતે પણ ટ્રાય કરજો હોમવર્કમાં. સર ભૂક્કા કાઢી નાખ્યા, એકદમ જોરદાર રીતે મસ્ત મજાના દાખલા અમને બધાને આવડી ગયા છે. આવી જ કોમેન્ટ થવી પડે. રેડી સર, આ ડાઉટ રહી ગયો, આ ડાઉટ રહી ગયો, એવી કોમેન્ટ મને નથી લાગતું કે હવે થાય, કારણ કે સંપૂર્ણ એકમ સાથે તમે જોજો યુનિટમાં જે એકમ છે ને એ ઘણો બધો પ્રોબ્લેમ રહેશે. આપણે એકમને પણ ઉડાડી દીધું હતું અને માઇનસ જે ઘાત હોય છે એની પણ સાઈડમાં સમજણ આપી દીધી હતી, એટલે મને નથી લાગતું કે હવે કંઈ પ્રોબ્લેમ હોય. રેડી, હવે તમારા ભાઈબંધને પ્રોબ્લેમ હોય તો જરાક એને વિડીયો આ મોકલી દેજો, જેથી કરીને એને આ દાખલા આવડી જાય. રેડી, કહી દીજો કે ભાઈ એક કાઠિયાવાડી સાહેબ છે જેને મસ્ત મજાના રીતે દાખલા શીખવાડ્યા છે, તું પણ ભાઈબંધ શીખી લે, જેથી કરીને તારે પણ પરીક્ષામાં સારા માર્ક આવી જાય, આડાઅવળા ડાફોળિયા મારવા પડે નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે તાવિયા ઓનલાઈન ટીચિંગ એટલે કે વિદ્યાર્થી મિત્રો ટીઓટી, રેડી? ટીઓટીમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહ્યો અને તમારા ભાઈબંધને દાખલા ન આવડતા હોય તો વીડિયો શેર કરતા રહ્યો. રેડી? આની PDF છે એ દરેક વિદ્યાર્થી મિત્રોને હું દર ફેલ કહું છું કે PDF નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં અમે મૂકી છે. એ સિવાય જૂના બોર્ડના પેપર, નીટના પેપર, ગુસ્કેટના પેપર, રેડી, JEE ના પેપર, એ બધું વિદ્યાર્થી મિત્રો નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં આપેલું છે. તો તમારા ભાઈબંધને જરૂર હોય તો એને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. આવું હું બોલતો નથી, પણ વીડિયો જેટલો લાઈક ને સબસ્ક્રાઇબ કરશો એટલો ઉપર આવે છે, એટલે બીજા વિદ્યાર્થીને મોકો મળે. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ લાઈક ને શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી આવતા લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.